ભાવનગર શહેરમાં વરસાદના બીજા રાઉન્ડ બાદ રોડ રસ્તાની હાલત ફરીથી બિસ્માર બની છે. શહેરના મોટાભાગના રોડ રસ્તા પર ખાડા પડી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પ્રથમવાર વરસાદ બાદ રોડમાં પડેલા ખાડાઓને પરાજુ કોલ્ડ મિક્સ અને હોટ મિક્સ સહિતની પદ્ધતિથી રિપેરિંગ કરવામાં આવ્યા હતા. જોકે વરસાદના બીજા રાઉન્ડ બાદ રોડની હાલત બિસ્માર બની છે. રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે ખબર જ નથી પડતી. બીજી તરફ રોડ પર અડીંગો જમાવી બેઠેલા રખડતા ઢોર અને ખાડાને લઈને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. અનેક વાહન ચાલકોને ખાડાના લીધે અકસ્માતે ઈજા પહોંચે છે, જ્યારે વાહનોમાં મોટી નુકસાની પહોંચે છે. જ્યારે મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે રોડ રસ્તાને રિપેર કરવા પાછળ બગાડવામાં આવે છે, જેને લઈ વિપક્ષ અને સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. મનપાના પદાધિકારીઓ દ્વારા લોકોના મોંઘા ટેક્સના પૈસાનો વેડફાટ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. પહેલાથી જ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતથી જાણીતા કોન્ટ્રાક્ટરોને કામ આપી રોડના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જ્યારે રોડ બિસ્માર બને અને ત્યારે રિપેરિંગ પાછળ લાખો રૂપિયા ખર્ચી વેડફાર કરાય છે, ત્યારે ભાવનગરના ખાડાનગરમાંથી ક્યારે મુક્તિ મળશે તે તો હવે જોવાનું જ રહ્યું છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. ભાવનગરની પરિસ્થિતિ જોઈએ ત્યાં ચોમાસા દરમિયાન અતિશય ખાડા પડી ગયા, અતિશય રોડ પણ ખરાબ થઈ ગયા છે. અવારનવાર તમને કહું, રોડને કારણે મોટા વાહનો અંદર ફસાતા હોય, એક્સિડન્ટો થતા હોય છે. મહાનગરપાલિકા એવું કહે કે ભાઈ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કર્યો, એની પાસે દંડ વસૂલ્યો, પણ બ્લેક લિસ્ટ કર્યા પછી એની એજન્સી પાસે બીજે નામે ભરતા હોય છે. તો ખરેખર આવા કોન્ટ્રાક્ટરો એની પર પગલાં લેવા જોઈએ, કાયમી ધોરણે એને પણ કામ ન દેવા જોઈએ અને આની ઉપર કડક રીતે સૂચના આપવી જોઈએ. જો આવી રીતે મેયર એવું કહેતા હોય છે કે ભાવનગરના રોડ, આંતરિક રોડ, સિટીના રોડ તાત્કાલિક ધોરણે રિપેર કરાવશું અને સારા કરાવશું. આપણે જોઈએ છીએ ઘણા સમયથી આની વાત કરીએ, કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનતા હોય છે, તો પણ કોન્ટ્રાક્ટર ઉપર આવા નો સરખા કામ થતા હોય તો એની પર પગલાં લેવા જોઈએ, બ્લેક લિસ્ટ કરવા જોઈએ. શા માટે નથી કરતા? પૈસા, પ્રજાના પૈસા બેફામ વય થઈ રહ્યા છે. ક્યાં સુધી આ પ્રજા સહન કરશે? જો આ પબ્લિક કાયમિક માટે આમનું સહન કરતા રહેશે તો લોકો ને જેને કહેવાય મેયર અને શાસક પક્ષ ઉપરથી એને વિશ્વાસ ઉડી જાય કે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી. કોન્ટ્રાક્ટર બ્લેક લિસ્ટ કરે, પાછા એની એજન્સી ભરીને કામ કરે. તો ખરેખર આવા કોન્ટ્રાક્ટર હોય એને કાયમિક માટે બ્લેક લિસ્ટ કરી અને કોર્પોરેશનના કામ ન દેવા, કા પછી એની માથે કડક પગલાં લેવા જોઈએ.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અત્યારે ચોમાસું અને વરસાદ ચાલુ હોવાથી રોડના કામ મુલતવી રાખ્યા છે લિમિટેડ સમય માટે. જેવું કોરાળો નીકળશે, તાપ નીકળશે, તડકો નીકળશે કે તરત જ કામ ભાવનગર શહેરમાં લગભગ તમામ જગ્યાએ નવા રસ્તા બની રહ્યા છે અને ખૂબ સારી ક્વોલિટીના બની રહ્યા છે. ત્રેવીસ ચોવીસમાં એકસો છ કરોડ રૂપિયાનું કામ થયું છે. ચોવીસ પચીસમાં એકસો છાસઠ કરોડના રોડ રસ્તાના કામ ચાલુ છે. અત્યારે હાલ પૂરતા લિમિટેડ સમયે થોડા સમય માટે મુલતવી રાખવામાં એટલા માટે આવ્યા છે કે ડામરના કામ થાય નહીં, પણ આરસીસીના અને વ્હાઇટ ટોપના કામ હાલમાં પણ ચાલુ છે, ખૂબ સારી ક્વોલિટીમાં બની રહ્યા છે. આ ઉપરાંત બ્લોકના કામ પણ બધે જ ચાલુ છે, વિસ્તાર વાઇઝ ચાલુ છે. ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને થોડા જ સમયમાં લોકોના તમામ પ્રશ્નો રોડ રસ્તાના ઉકલી જવાના છે.
સર, ખાસ કરીને વાત કરીએ, કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે રોડ રસ્તા પાછળ, પણ વરસ જાય ત્યાં સ્થિતિ આની થઈ જાય, કારણ કે એક ચોમાસું આવે ત્યારે રોડનું ધોવાણ થઈ જતું હોય છે. ક્યાંક ને ક્યાંક નબળી કામગીરી થતી એવું લાગી રહ્યું છે.
આ વર્ષના ટેન્ડરમાં શરત જ છે અને સારી ક્વોલિટીના જ બનાવવાના એવી શરત રાખવામાં આવી છે. જો શરત ભંગ થાય તો કોન્ટ્રાક્ટર ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે અને તેમને જે ખર્ચ કર્યો હોય એવડો મોટો દંડ પણ થશે, જેથી કરીને તેઓ સારી ક્વોલિટીનું કામ કરે. મને પોતાને પ્રથમ નાગરિક તરીકે ગૌરવ છે કે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ મને તમામ કામ ક્વોલિટીમાં થાય, તમારે જેટલી ગ્રાન્ટ જોવે તે લઈ જાઓ, સારા કામ થાય એવું આદેશ કર્યો છે, સૂચના કરી છે અને એ સૂચના કડક રીતે અહીંયા મેં અધિકારીઓને, પદાધિકારીઓને અને કોન્ટ્રાક્ટરને આપી છે.